ગેડી રાપર કચ્છ ગેડીના ઉત્તર દિશામાં છીએ. અહીંયા ભીમ ભોયરું આવેલું છે, એટલે કહેવાય છે કે જે તે ટાઈમે અહીંયા પણ એક ભોયરું છે અને ગેડી ગામમાં પણ એક ભોયરું છે. આ ભોયરું જુનાગઢ નીકળતું અને અહીંયા ગુપ્તવાસ દ્વારા પાંડવો અહીંયા રહેતા, એમાં કાકા પાસેથી જાણવા મળ્યું, અમારા સંબંધિત છે. એટલે ઘણા બધા જેને કહેવાય પાંડવોના અહીંયા ગૂઢ રહસ્ય પડ્યા છે. એમાં આપણે થોડોક અહીંયા નજર નાખશું આ વન વગડાની અંદર કઈ રીતનું અહીંયા છે ભીમ ભોયરું. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી વાલા. એ ભાઈ ગયો એ છે, પણ અમાને શું ખબર કે અહીંયા ભીમ ભોયરું છે.
<laughs>
તમે કયા ગામના?
કે અમે દેહ બના અમારે.
હવે આવે આ ભીમ ભોયરો અહીંયા તમને કીધું ને ખબર થાય કે ભીમ ભોયરો એમ
આ કે જુગનું અમારા ડોકરિયા અહીંયા બધા ફરતા હતા કે જુગના આવે. આ તો કે આ તો દુનિયા વાતું કરે, આ ભણું છે જીવન જુનાગઢ હવે વાતું કરે દુનિયા ગઢા આપણા ગઢિયા
તે ચા જ્યો જુનાગઢ નીકળે આપણા ઘરટિયા ઓ કે અહીંયા ભીમ ભોયરો છે.
હા, કે જુગનો આપણા આ ઢગલ થશે ને એ વાત કરતા અમારા ડોકરા વાત કરતા.
આ હા એમ હા કે આ ભીમ
અત્યારે અમે બધા અહીંયા ગાય સાત આ બધું ઉજળ પડ્યું છે.
હમ હમ હા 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 અચ્છા
હું તો નનકો આટલો હતો, મારા ભગત ડોકરો વાત કરતા. હા, આ ઉજળે ઉજળ આટલો તો ગાય આટલો. પછી અમારા રાવણા ભગત ઠેકડા મારતા ગાઢ સાતા બોલે માણસ મારતા ભાઈ બધા ભગત થઈ ગયા.
જંગલે જંગલ. હા હા એ તો એમ જ હોય. એટલે આ ભીમ અહીંયા આ ગેડીમાં હું ગેડીમાં રહેતા કે તમને કઈ ખબર?
ગેડીમાં આ કે રબારી હતા બધા ગધા લખીને ભાગી ગયા. રબારી કે પાંડવ તો બાપા એ તો આ ક્યાં વાત છે, ગામમાં એવા માણસ કોક હોય તો ગેડીમાં ઠકરાઈ ઠકરાઈ એનું થઈ ગયું પૂરું.
એ તો ભાગી પણ પાંડવ પાંડવ હે
એ કોઈ મોટા માણસ નહીં હોય કે રજપૂત કોઈ વાત કરતા હોય.
હમ
લ્યો હવે આ મોરી કે ધારનું તરાવડી છે ટકારાની, એ ટકા તળાવમાં જૂનું ગામ હશે કે આગળમાં એ ટકાર આ તમે ઊભા રે, આ આટલો જ માર્ગ છે.
હા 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 તો
પાણી ભરી અમે પાણી પાતા, પાણી ભરવું ભરાય.
અત્યારે પાણી છે હું
હા ભરી તરાવડી તરાવડી ચાલે છે, કુવારી ભરી છે, ખેતર કર્યું.
અત્યારે હા કુવા
હવે રજપૂતે ખેતર કરી નાખ્યું.
એટલે હું પાણી અત્યારે ભર્યું છે
હા તરાવડી ઓલી કુવારી ભરી.
એમ?
હા ઊંડી મૂંડી તો કાંઈ ગમતી અને અમે આ ગાડે પાતા બધે.
કેટલી ઊંડે અત્યારે? અત્યારે પાણી છે
અત્યારે પાણી ભર્યું હમણાં એવડો મને કે પાણી પાણી ભર્યું પીવો. મેં એમાં કીધું હું તો અંધો દેખો આ ઓખાઈમાં આવી
તો તમે હાલો ને ઓખાઈ એટલે હું બા જંગરા ગોટામાં આવી જજો.
હવે ગોટામાં આવી પાસે રે માય રહે છે ને કોલી રે માય અંદર ખેતરમાં આવી છે ને રજપૂતે આ જંગલ પડ્યું હતું.
હા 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 ઓ તે હાલો ને આ ભીમ ગુડો વતાડો ને જરીક.
અરે હા છે
હા વતાડો વતાડો. તમારા સારી ભાગી નહીં જાય ને?
સારી તો
તમારું નામ હો ભૂલી ગયો.
એ નામ તો પછી આ મુના નામ નહીં આવે, મારું નામ તો મેં પોરે હવે હવે
તમારું નામ મેપો કે આલામાંથી ત્યાં તમે અહીંયા ક્યાં માં ઢર્યા છો? ભીમ ગુંડો અહીંયા કેટલો આગો છે?
ભગવાન જાણે બાપા આપણે કઈ ભાઈ આ તો બાવન હવે શેર જતા ગયું અને આ કરી રહી ને.
હા હા હા,
આ બધી અમારા હરામાં ડોકરા નતા.
હોવો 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 હોવો
હા હા, એની બધી આ રખવાડી આ રપોટ અહીંયાનો છે. પણ એ છોકરા કઈ કર્યું નથી.
એમ એને
નાગદીને ઓળખે સાંજી ગામ આ એને માણસો કાં ખેતો એને કાંઈ નહીં કર્યું.
ઓળખો ઓળખો. હા, હોવો હોવો. નાગદી ખેતોન
આ કરબી મારા દે બધું કરી નાખ્યું.
ઈ વાંધો ને. અત્યારે આપણે ભીમની વાત કરો તમે. આ ભીમ રેતો, પાંડવ રેતા.
હા, ભીમ કે એ આગળમાં અહીંયા કઈ રહેતા ખરા.
હા,
એ કે યુગ થઈ ગયા છે હવે કેને એ અમારા ડોકરા વાત કરે, અમારા ડોકરાને કે હા એને હો હો વર્ષ મને સત્તરે તો બાપા થઈ ગયું.
તમે ક્યાં ઢર્યા છો ભોયના?
ના ના, આપણે દયા નથી.
હે કે તો ખબર તો કેમ પડી કે ભીમનો ભોયરો છે?
હા, આ તો કે જોગ વાતો થાય ને કે જમાના વાતો થાય કે જમાના ગયા તેની ડોકરા વાતો થતા અહીંયા.
હોવે હોવે હોવે. હવે આ ભાઈ લઈ આવ્યા છે, તમારું નામ હો? હા, ગેલા ભાઈ છે, રોડીથી લઈ આવ્યા છે.
મારું નામ ગેલાભાઈ. અને આ ભીમની ગુડાનું આ નિશાન ને કુયલી.
એ તમે દેખો, આ બાવર કાપી નાખો.
અચ્છા, આ કુઈલી, અચ્છા ગુડો. હા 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 હા
આ ગુડો છે ભીમના, ભીમે ગુડો આણે તો ને
આમાં કોયલી હતી
હા હા.
એને એને આ છે અંદરનું ભોંયરું છે અંદર.
પરા પાણી પીતા વરહાળા બધું આ કરબી વચ્ચે
અચ્છા, આ બાજુ ભોયરું છે.
આ અંદર ભોંયરું છે અને આ જે ભીમે ગુડો આણે તો ને આ એનો નિશાનનો
હો હો. હા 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 હા, જે દસ બાય દસ, છ બાય છ કે સાત બાય સાતનો.
હા હાથ હાથ
હા હા, ઈ ઈ આ પાણી સુકાઈ ગયું છે અને આ બાજુ ભોંયરું છે.
હા, આ ભોંયરું છે.
અચ્છા, આ બા
પાણી હા કરબી રાખે અહીંયા લઈએ. હા, પાણી જાય
અહીંયાથી પાણી એટલે અહીંયા અહીંયા પાણી કૂવો
પાણી આમ પરા માય ભર્યું ભર્યું હોવે પરા
આ પારે કૂવો છે.
એમ એ અત્યારનો કે પહેલનો?
અત્યારે કર્યો કરબી કર્યો હા
તે અત્યારનો હમણાંનો
અચ્છા, એ હમણાંનો.
પરા વોકરી કરી
પણ આ બાજુ જો આ આટલું બાજુ આ અજબ ગજબનું છે, જોયું તમે?
હવે અજીબ કુટુંબનો.
આ એક સાઠ સિત્તેર ફૂટ આમ વોકરો એટલે દરૂડ પડે અને અહીંયા પાસે આવી રીતનું બધું છે.
હોવા દઈ.
આ પથ્થર નકરો અને હવે અહીંયાથી ધોધ પડતો હશે અને આ પછી આ ગુડો માર્યો હશે.
પછી પાણી આમથી ઢરતું છે ને આમ આ બધી જમીન ભર્યું.
હા, એટલે હવે જઈને જોઈ.
આ અંદર છે ઓલું ભોંયરું છે.
હા,
આ બાવળિયા બધા કાપીને થોપ થાય ને નોકરી બધી એ હાલે કોઈ લપટતા નહીં.
આ બધા અક્ષરે લખ્યા છે પોતપોતાની રીતે. હોય હવે ભોંયરો કેવું છે, શું છે, આરિકાર છે કે શું છે?
મોટો મકવાણા લપતા નહીં.
ભીમ ભોયરાથી પ્રખ્યાત છે એટલે કાંઈક તો હોવું જ જોઈએ, નકર કોઈ વાત એમની ઊભી ન હોય.
ભોંયરું, આ ભીમનું ભોંયરું.
હમ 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 હમ. હા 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 હા. હવે આ જે શિલા આખી આખી સલંગ છે ત્યાંથી ચાલીસ પચાસ ફૂટ જેટલી, અને આ અહીંયાથી આ પથ્થર જે પોચો પોચો કાઢેલો છે, બરાબર. અને એ ટાઈમે તો અહીંયા ઝાડવા અને ઝાંખરા બહુ હશે. આ મેન પોઈન્ટ જે ગુડો મારેલો એવી લોકો આવ્યા છે કે ભાઈ અહીંયા ગુડો મારેલો અને આ બધા પથ્થર તૂટેલા છે. કદાચ ભાઈ ક્યાંક ને ક્યાંક આ વાત સાબિત થાય એનું કારણ કે અહીંયા વિરાટ નગરી આપણી જે તે એમની આ આપણી ગેડી હતી, તો અહીંયા રહેતા હતા અને આ એનું ભોંયરું જ હોવું જોઈએ. આ ભોંયરું નીકળે તો નીકળે ક્યાં?
આ છે ગેડીથી આગળ નીકળી હારી.
અચ્છા, હવે અંદર બીક લાગે એવું તો છે.
જો આ પાસે છે બહુ મોટું
મોટું મોટું વિશાળ છે.
હમ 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 હવે હું જરાક લાઈટ ચાલુ કરું, લાઈટ ચાલુ કરું, એ અંધારું પડે છે. થાય તમારે લાઈટ? હમ હવે આ બાજુ કેટલા સુધી જાય હે?
આ તો ક્યાં સુધી છે શેઠ?
હમ હમ રડી રડીને જાય થોડાક નજીક.
જય.
તમે લાઈટ કરો તો.
હા,
તમારું નામ કેવું?
માનમ ગેલા ભાઈ.
ગેલાભાઈ.
હા
આ જે ટાઈમે ચાલુ હતું ને એ કો કોલિયાના છોકરા ઢરી ગયેલા.
હા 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 હા
જો એ અહીંયાથી આ બુરાઈ ગયું જોયું.
બુરાઈ, હા બુરાઈ ગયું હે.
જે ટાઈમે ચાલુ હતું ને એ મારો હારો વાત કરે કે અહીંયા કોલિયાના છોકરા ગરી ગયેલા, ગમે એટલી બહુ આઘા કર્યા હોય,
હમ હમ હા હા હા
અને એની અંદર કિલા બે કિલાના ગોળ ગોળ પથ્થર હતા.
હા હતા. હા
બરાબર, એ સાચું ખોટું ભગવાન જાણે, પણ આ બુરાઈ ગયું હે.
હમ
બરાબર. એટલે આગળ તો જાતું જ હોય કે આટલી બધી મહેનત કરી હોય ને તો આગળ જાતું જ હોય.
જાતું જાતું જાતું.
હા, હવે આગળ ગેડી થાય ને જુનાગઢ નીકળતું હોય કે ગમે ત્યાં નીકળતું હોય, પણ અહીંયાથી આ પંદર વીસ ફૂટ જેટલી આ ભોયરાનો અવશેષ છે હજી.
હા હા
અને આગળ ખુલ્લું થાય, ખોદે કે મહેનત કરે, આ ભૂકંપ પછી બંધ થઈ ગયેલું, બરાબર. તો આવી રીતે આ છે કાંઈ આ ભીમ ભોયરાથી ગેડી અને દેહર પર વચ્ચે. એ બાજુ આવો. હા હા, એ બાજુ ચેક કરવા કાંઈ છે એવું આવશે?
એમાં એવું છે, અમે જેથી હતા જોયું હતું ને તેથી તો હું બહુ વિશાળ હતું.
હા હા, એમ.
હા હા
અચ્છા, એ આ હોય કે ન હોય એવું લાગે તમે?
ના ના, એમાં એવું છે કે હું તો હરણ મોટું હતું આથી.
એમ એમ
હા હા હા, આટલું નતું, મોટું હતું એમ.
એમ.
મેં કીધું આગળ રહી ગયું કે શું?
એટલે હજી કન્ફ્યુઝ છીએ થોડાક કે બીજું હોઈ શકે કે આ પણ હોય. કાં બે છે ને પછી ઘણા ટાઈમ પછી આવ્યા છીએ તો કાં થોડુંક આપણને
હા, ફેરફાર થઈ ગયો.
ફેરફાર થઈ પણ ગયો હોય, પણ આ પણ વસ્તુ કમ નથી. આ અજબ ગજબ છે. એવા એવા સ્થળ ઉપર છે આ કે જ્યાં માણસ ગુપ્ત રહી શકે. હા, હવે આવી રીતે આપણે આ ભીમ ભોયરાથી પ્રખ્યાત આ સ્થળનું આપણે, હા, ભીમ ભોયરાથી પ્રખ્યાત છે.
હા, ભીમ ભોંયરા પ્રખ્યાત.
અને આની અંદર આ ઈ ઊંડો કુયલી જેવું છે આ, જ્યાં પોઈન્ટ ગુડાનું નિશાન. અને આવી રીતે લોકો ઉતરી ઉતરીને કેટલા બધા માણસ ત્યાં જોવા આવે છે, ત્યાં જો હાલી હાલીને ગહ પડી ગયા. આવો પથ્થર છે તો. અને આનું અત્યારે મુખ છે, ખૂણ આપણે આ કેવું કહેવાય, આ દિશા,
આ દિશા આથમની દિશા કહેવાય
હા, આથમણી દિશા, એનું મુખ.
અને આ ઉગમની દિશામાં છે.
હા, આવી રીતે આ ઉગમણી દિશા જુઓ તમે, સૂર્ય ભગવાન. તો આવા કંઈ જૂના પાંડવ સમયના આ બધા અવશેષ હોય તેવી લોકવાયકા છે. તો હવે આગળ હજી ઘણા બધા સ્થળો આપણે લેવાના છે, ત્યાં જઈ અને તળાવનો એક સીન લેવાનો છે, આપણે એનો વિડીયો બનાવવાનો છે. તો ત્યાં જઈને પછી આપણો બીજો ભાગ બતાવશું. ત્યાં સુધી જય હિન્દ.